ઘડી પ્રભુના ભજોને દેવી
એ સ્વભાવ
ખમા મળે.
ખમા માડી
ખમા મળે.
ઓ બાબા, મારા માતાના
ખમા
મારા સભા મંડળની
પ્રભુ ખમા કહેશો ભાઈ. સભાના માનવીઓ,
ખમા
ખમા મળે.
મારા માતાના પ્રભુ ખમા કહેશો.
ખમા તને
ખમા મળે.
હું વેળાએ વાય દાદરાની શિકોતર ખમા કુશું ભાઈ.
ખમા
ખમા મળે.
ખમા મળે.
હારો હારો કુશું
ખમા તને
ખમા તને માં.
સભાવાળો બોબો બાવળીઓ લે કુશું ભાઈ.
જય જોઈએ માં.
ઓ
વાયના ભગરાને દાદરા નો ગોને દણા પોછી વાલેની હોય ગમ ખોબલ્યાની કરી ખોબલ્યાની શિકોતર છું ભાઈ.
ખમા ખમા તને
ખમા
ખમા મળે.
ઓ ઓછી વાલેના લેખની શિકોતર આવીશું,
ખમા તને
ખમા તને માં.
મારા શિકોતરના પ્રભુ જય કે ભાઈ.
ખમા તને
સભાવાળો ભો પાવળિયો ખમા બોલો છું.
ખમા માં.
કુવાસીના વાર્તાનું દેરું આવ્યું ભાઈ.
ખમા ખમા
ઘર બાર્યું છે ભાવાળો, મારા માતાના પ્રભુ ખમા કે છે.
ખમા મળે.
હું વેળાએ વાલીની શિકોતર ખમા કોસો ભાઈ.
ખમા જય તારી ખમા
ખમા મળે.
અજય સિંહ નાગીભાઈ, મારા દેવીના પ્રભુ ભીખાભાઈ લહેર કે છે.
ખમા માડી ખમા
તાનાભાઈ શિવાભાઈ
ખમા મળે.
ખમા.
પુષ્પાના મહેમાનો, હું વાયની માતા ખમા કોસો, મારા પડના પ્રભુ ખમા કે છે.
ખમા મળે.
ઓ પાવળિયું, ગરીબની માતા છું, મોનાઈનો ભગવાન છું, અઢારે આલમની શિકોતર છું ભાઈ.
ખમા તને જય જય તારી તારી ખમા તને
એ ભો પાવળિયો, ગરીબની માતા છું.
વિશ્વ વિશ્વ તારો માં
અને જેનો વિશ્વાસ ભરવો હોય વિપુલ, એનું તો બોલું એટલું પુરમાણ કરું છું ભાઈ.
ખમા તને
ઓ પાવળિયો ખમા બોલો છું.
જય તારી
ખમા મળે.
શિવાભાઈ વળાએ તેરો આયો ભાઈ.
ખમા મળે.
મારા માતાના પ્રભુ લેર કે છે.
ખમા તને માં
મા
મોજે વાલેની શિકોતર લેર ગુસો ભાઈ.
મા
ખમા માતા.
ભલા ભાઈ, પડવન બનતું નથી બારીઓ, વેળાવન બનતું નથી લ્યા.
સાચું મળે.
પળની વાતો પડે થશે, પડે પડે વેણ સુધરશે.
માં માં.
બારીઓ, મારા વેણને ઓળખજો, મારા દોઢને ઓળખજો.
હા માં.
તો કોઈ દાડો ભલા પાછા નહીં પડવા દઉં, શીખવતર પૂછું.
કેમ કરવાનો છે આપણે?
બાવાળો બો બાવળિયો દેરું આવ્યો છું.
માં માં. બાપુ ભલે આઈ માં.
વકીલાત કરતા મને શીખવતર ના આવડે, ડોક્ટર બનતા મને શીખવતર ના આવડે.
સાચું મળે માં.
પણ ભાઈ, વેળાએ શીખવતર આવીશું.
માં ખમા.
શિવાભાઈ થોના ભાઈ હંગાત કરું છું, જૂઠોનો હંગાત કરતી નથી.
ખમા મળે. ખમા મળે.
બારીઓ, મોચી થરિયાર બારીની માતા છું.
પહાડ છે માં.
સભાવાળો, હું મેલા ગેલાર બારીનું દેરું આવ્યું છું.
સાચું માં.
હું નાના માટે નાની છું, મોટા માટે મોટી છું, હારા માટે હારી છું, જબરા માટે જબરી છું.
સાચું માં.
કોબલ્યોર માર્યો ચરમટોશ બાના મોનવ્યો ખમાકું છું.
બાપુ, માં તારો વેણ વધે.
આદર્શ બાબો ધણવા આવી માર્યો શિવા જેરું આવ્યો છું. ઘેરથી નિહાર્યા વિચાર કર્યો, ફોન કરવો તો ઈયન કર્યો નહીં, પછી થોના ભાઈને કર્યો છે, દેરું આવ્યું.
ખમા મળે સતવસન.
થોના ભાઈએ આટલા ધેલ આવીશું તો ખબર હું પડશે, વાલીની માતાએ જ્યાં
ખમા મળે.
દવા છોટવાનો વેતકુનો હતો, પડી ભાજ્યો તેરું આવ્યું છું.
મારા લાવવાનું તો દવા છોટો.
એ બારીઓ બોલો વાલીની.
બાપો બાપો, ખમા મળે.
બાપુ.
મારી.